નમસ્કાર મિત્રો, એસકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદના આંબલી બોપલ રોડ પર આજે સવારના સમયે એક ઓડી કારના ચાલકે નશાની હાલતમાં બેફામ રીતે પોતાની કાર હંકારી ચારથી પાંચ વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. ઓડી કારના ચાલકે પીક અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા અન્ય લોકોમાં ડરનો માહોલ છવાયો છે. અકસ્માત સર્જ્યા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું હતું કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને જ સિગરેટ પીતો રહ્યો હતો. અકસ્માતની ઘટના બાદ પોલીસ કારના ચાલકને લઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. કારનો ચાલક નશાની હાલતમાં હતો. પ્રત્યક્ષદર્શી આ અકસ્માતમાં ભોગ બનનાર રોનિકા પાટીલે જણાવ્યું હતું કે મારી ઓફિસ બોપલ આંબલી રોડ પર હોવાથી હું સવારે અહીં આવી રહી હતી ત્યારે આગળ જઈ રહેલા ઓડી કારના ચાલકે ટક્કર મારતા હું ડિવાઈડર પર પડી ગઈ હતી, જે બાદ મને ઢસડીને આગળ લઈ ગયા હતા. એ ભાઈ એટલો નશાની હાલતમાં હતો કે એમને કંઈ ખબર પડતી ન હતી. જે બાદ ઓડી કારના ચાલકને હોશ આવતા તેને કારમાં અંદર બેસીને સિગારેટ પીધી હતી, જે બાદ ફરી કાર ચલાવી ટાટા મોટર્સ પાસે અન્ય વાહનોને ટક્કર મારી હતી. રસ્તા પર ભાગમભાગના દ્રશ્યો સર્જાયા. બોપલ આંબલી રોડ સવારના સમયે ટ્રાફિકથી ધમધમતો હતો ત્યારે જ ઓડી કારના ચાલકે સર્જેલા આતંકના કારણે રસ્તા પર ભાગમભાગના દ્રશ્યો સર્જાયા હતા. ઓડી કારના ચાલકે એક બાદ એક વાહનોને અડફેટે લઈ ભાગવાનો પ્રયાસ કરતા રસ્તા પર હાજર લોકોએ કારની પાછળ દોડી તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો. અકસ્માત સર્જી ભાગી રહેલા કારના ચાલકે આગળ રેલિંગમાં કાર અથડાવી હતી. ત્યારબાદ ત્યાં પહોંચેલા લોકોએ ચાલકને ઝડપી પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે પકડ્યા બાદ પણ કારનો ચાલક લથડિયા ખાતો જોવા મળ્યો હતો.